જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા હતા ફૂમતાજીના ઘેર. તો જોઈ લો, બંકો બંકો રોયો જેમ કે બાઇક ઉપર બિહાર હતો, પણ એમની ઢીંગલી આવી ને રોવરાઈને જતી રહી છે. તો આપણે રણસી છે, રણસીની જાજી કમેન્ટો આવી હતી આપણે કે રણસીભાઈ ગીત ગવરાવો. તો પહેલાં તમને બંકાનો આવ્યો ને આ બીજો બંકો ફૂમતાજીનો, ના ફૂમતાજીની દીકરી, આ એ ફૂમતાજીની દીકરી હે. તાર નામ બોલજે. નારી
શિયા ટકલી.
શિયા ને અમારા સની ને રણસી ને નામ હું પાડ્યું આપણે બંકાનું?
રોહન.
રોહન. તો આ છે ફૂમતાજીનો દીકરો બંકો. હા, આપણે રણસીભાઈ ગીત ગવરાય. રણસીભાઈ પડે. અરે બાઈક પર નહીં જવું, બાઈક પર. લે રણસી, તું ગીત ગાઈ લે, આપણે ફરમાઈશ છે ચાહક મિત્રોની. તો
જેવું નોમ જેવું કોમ ચેક કરી લે બાયોડેટા એસબી હિન્દુસ્તાની હોમે ટેન્ડ ઝાલ્યા નહીં રહેતા. જેવું નોમ જેવું કોમ ચેક કરી લે બાયોડેટા એસબી હિન્દુસ્તાની હોમે ટેન્ડ ઝાલ્યા નહીં રહેતા.
જોરદાર સોંગ આવી દો ને. આ જો બંકો રોવા લાગ્યો, કેમ કે બંકાને બાઇક ઉપર જ ફરવું છે, બાઇક ઉપરથી ભાઈ ઉતરવું જ નહીં. હું પેલો અમારા ઘેર આવેલો હતો એટલે બાઇક ડાયરેક્ટ એમના ઘેર લઈને આવ્યો. ને આ જો આ સની. સની, તને ગીત ગાવું તારે કે ગાય?
સપનું સપનું.
સપનું. ને ફૂમતાજીની દીકરી તનુ, તનુ નહીં, તનુ સિયા. આ તનુડી હે, ગોડી ગોડી છોકરી આ તો.
ગીત.
હા, ચીવી હે.
ગાજે ગીત.
તો ફૂમતાજી ગયા છે પ્રોગ્રામમાં, પ્રોગ્રામ પટાઈ પછી હવે આવી. આ તો ખાલી ઘેર બધા ઓટો મારવા આવ્યો હતો, તો કોઈ બંકાને વિડીયો લઈ લઈએ. ચાલો બંકા, શાંતિ. હા, તારે બોલ. આ છે ફૂમતાજીનો પરિવાર. હા, હવે તારો કેમેરો કર્યો, પણ કેમેરા તારે આપવું હોય એવું એક્ટિંગ કરવી છે. અવાજ ગાજે, ફૂમતાજીનો અવાજ ગાજી દો તો ગાડી અવાજ ગાય. તો ચલો આપણે જઈએ હવે ઘરે ને પછી મળીએ ઘડીક રહી. જય માતા.
ટ્રાફિક હાઉસફુલ. કાચોકના મેળામાં, આપણા કાચોકના રેવડી પોચમના મેળામાં આવ્યા છે આપણે પદમનાથ.
આપણે પાટણ પદમનાથનો મેળો ચાલુ થઈ ગયો છે અને દિલીપના બી બધા આવ્યા હતા અને આપણે એસપી હિન્દુસ્તાની ટીમ પણ શૂટિંગ કરવા માટે આવી હતી. તો અમે પણ આના બીજા બધા છોકરા પણ આવ્યા હતા, ભાઈબંધો પણ હંગાત આવ્યા હતા. અને તમે ટ્રાફિક જોઈ લો, અમારા ફોનમાં એટલું બધું દેખાતું નહીં. અને દિલો ઊંધો હેડો, જોઈ લો ઊંધો, અમે ઊંધો ને અમે ઊંધો.
પદમનાથના મેળામાં શૂટિંગ છે. જો આ દિલીપભાઈ છે, બરોબર. જય માતાજી.
કેમેરો બંધ કરી દે.
હાલો અંદર આવી ગયા.
આ ગોઠો પબ્લિક.
કેતનભાઈ.
કેમેરો છે ને રાઈટ કરજો, રાઈટ કરો ને આમ એ ઓન કરીને લેજો બધા નહીં થાય ચાલુ લાઈટ.
દોડી દોડી સાચી રહે એવું લાગે આજે. તો અમારે બે જણાને કટ આવ્યો છે અને ભેગો કટ આવ્યો હોય અને મને સંસેડ્યો અને વચ્ચે મારે નતું આવવાનું કાયદેસર, પણ હવે આ જગ્યા પર ઉભું રહેવાનું, કોઈ ખાવાનું છે આપણે. ના રેવડી નહીં કઈ, પોપકોર્ન ખાઈ લઈએ. એટલે બે જણા ખાલી ઊભું જ રહેવાનું છે અને ફૂમતાડજી આવશે, દાદાગીરી કરી ને અમારા પૈસેથી ખાવાનું છે. તો આ જગ્યા પર ઉભા રહીએ આપણે, પોપકોર્ન ખાઈએ ને પછી આવશે, કેમ કે ટ્રાફિક તો આવું ફૂલ છે. જય હરી. તો આપણે પદમનાથના મેળે આવી ગયા છીએ ને બસ હવે ચલો પોપકોર્ન લઈ લેજે. ચલો પોપકોર્ન લઈને અમે ઘડીક ઉભા રહીએ, એટલા ઘડી આવી જાય.
લાઈટો બંધ નથી.
હોવા જઈને અભિજ્ઞ
પેલું
હમણાં જવું જઈએ વળી.
ભાઈ, અભિજ્ઞ ભાઈ,
સવારે હું એકલો જ હું લઈ ગયો મારા કાકાને લઈ ગયો પછી એમ્બ્યુલન્સ આટલું તો
એ ટાઈમે શું હારો થઈ જાય, એ ટાઈમે હારો થઈ જાય અને તારે વિડીયો લઈને બેઠો.
અભિજ્ઞ ભાઈ આમાં જતો ભાઈ, કેમ કે અભિજ્ઞ ભાઈ જ કેવું પડે, તાણી કરણની ઓળખાણ થાય.
એટલે તું અલગ અલગ બોલે, કાલ બંદાડે કહેતો હતો.
આ એ તો કરણનો ભાઈ, એટલે આ રહ્યો અભિજ્ઞ ભાઈ, એટલે એ તો બે ભાઈ ભાઈ થયા ને આમ તો મૂળ તો.
કરવાનો ભાઈ હા કે
પાર્લર બંધ
આપણે આવી ગયા મેળાથી ગયા શોપિંગ ઉપર, આપણા પાર્લર યાર, બચા પાર્લર.
પાર્લર બંધ ના ચાલુ છે, ચાલુ.
ચલો.